છે કે ગદ્દારોને ઘર ભેગા કરીશું અને ભારતીય જનતા પાર્ટીને બહુ ભેગી કરીને આમ આદમી પાર્ટીને વિજય બનાવીશું. અરવિંદ કેજરીવાલજીની વિચારધારાને પ્રસ્થાપિત કરીશું. અમને પૂરો વિશ્વાસ.
લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો સક્રિય થયા છે, ત્યારે આમ આદમી પાર્ટીમાંથી વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું અને તેમણે ભાજપનો ખેસ ધારણ કર્યો. હવે આ જ બેઠક ઉપર આમ આદમી પાર્ટીના પ્રદેશના મહિલા પ્રમુખ reshma patel સતત ઝંઝાવતી પ્રચાર કરી રહ્યા છે. તે વિસાવદર, બિલખાની આસપાસના વિસ્તારોમાં ફરી લોકોને જાગૃત કરી રહ્યા છે ભાજપ સરકારની નીતિ અને રીતિ સામે. Reshma પટેલનું કહેવું છે કે ભૂપત ભાયાણી ગદ્દાર છે અને તેમણે પ્રજાની સાથે દ્રોહ કર્યો છે અને તેથી જ આવા વિશ્વાસઘાતી અને ભાજપને જવાબ આપવા તે લોકોને જાગૃત કરી રહ્યા છે. reshma patel પોતાના સાથી કાર્યકરો સાથે ઘરે ઘરે અને દુકાને દુકાને જઈ જનસંપર્ક કરી રહ્યા છે.
જય હિન્દ. આજે સમગ્ર વિસાવદર વિધાનસભા ટીમ વિસાવદર શહેર ખાતે આમ આદમી પાર્ટીનો પ્રચાર માટે આવી છે. દરેક લોકો, કાર્યકર્તા, હોદ્દેદારો વિસાવદરના આ આંગણામાં અમે પ્રચાર કરીએ છીએ આમ આદમી પાર્ટીનો. જે લોકોએ ગદ્દારી કરી, જે લોકોએ વિસાવદર વિધાનસભાની જનતાની લાગણી દુભાવી, એવા ભાજપને ઘર ભેગું કરવા માટે આમ આદમી પાર્ટી સક્ષમતાથી લડવા તૈયાર છે. અને આજે અમે ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે વિસાવદર સૌ ભેગા થયા છીએ. અને આવી જ રીતે જેટલા પણ આખા વિધાનસભામાં જેટલા ગામડાઓ આવે છે એમાં અમારી સમગ્ર ટીમ ખૂબ જ મજબૂતાઈથી આગળ પ્રચાર કરી રહી છે. અમે માનનીય અરવિંદ કેજરીવાલજીની જે વિચારધારા છે એને લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને જે ભારતીય જનતા પાર્ટીના ખોટા કૃત્યો છે અને બનાવટી છે માર્કેટિંગ છે એની સામે એક નીતિવાન અને પ્રામાણિક આમ આદમી પાર્ટીનો વિજય થશે એવો વિશ્વાસ અમને આ જનતા આપે છે. જય હિન્દ, જય ભારત.